ડાયરો હોય અને રૂપિયાનો વરસાદ થાય તે હવે સાવ સામાન્ય બાબત બની ગઈ છે. ડોલરનો વરસાદ પણ વિદેશમાં યોજાતા ડાયરામાં તમે જોયો હશે, પણ લંડનમાં ડાયરામાં રૂપિયા કે ડોલરનો નહીં, પણ ત્યાંના ચલણ પાઉન્ડનો વરસાદ થયો. લંડનમાં બિરજુ બારોટનો ડાયરો યોજાયો હતો, જ્યાં આવેલા શ્રોતાઓએ પાઉન્ડની નોટોનો વરસાદ કર્યો. બિરજુ બારોટે લોકગીતો અને ભજનો થકી લંડનવાસીઓને ડોલાવ્યા હતા. લંડનવાસીઓ બિરજુ બારોટના ડાયરાના કાર્યક્રમમાં એવા તાનમાં આવી ગયા હતા કે પાઉન્ડનો વરસાદ કરી દીધો. કાર્યક્રમના સ્થળને જોઈને કોઈ કહી જ શકે નહીં કે આ કાર્યક્રમ લંડનમાં યોજાઈ રહ્યો છે. ડાયરાની જે રમઝટ જામી હતી અને શ્રોતાઓ જે રીતે તાનમાં આવી ગયા હતા એ જોઈને તો ડાયરો કાઠિયાવાડમાં યોજાતો હોય તેવું જ લાગતું હતું. લોકગાયક બિરજુ બારોટ ગુજરાતમાં તો જાણીતા છે જ, તેમના દરેક કાર્યક્રમમાં હૈયાથી હૈયું દળાય તેવી ભીડ ઉમટી પડતી હોય છે. તેઓ ગુજરાત ઉપરાંત વિદેશમાં પણ કેટલા લોકપ્રિય છે તે લંડનમાં જોવા મળ્યું હતું. બિરજુ બારોટે લોકગીત અને ભજનની એવી ભરમાર બોલાવી કે ઉપસ્થિત શ્રોતાઓ આફરીન પોકારી ઉઠ્યા.
ओ कोई मुश्किल आए तेरी राह में, पहुंचे साथ खैरियत अपनी मंजिल की बाहों में। ओ तुझे तेरी मंजिल, तुझे तेरी मंजिल गले से लगा के जाने वाले, ओ जाने वाले।